લીલાઓનું તો વર્ણન ન કરી શકીએ. શા માટે? આપણા સૌનો પિતા છે. મા ઉમૈયા આપણા સૌની મા છે. તેથી માતા પિતાની લીલાનું વર્ણન કરવું એ બાળક માટે એ યોગ્ય નથી. તેથી ઘણી ઘણી લીલાઓ આપણે ભગવાનની કઈ, કૃષ્ણ લીલાનું તો વર્ણન કરી શકો, કૃષ્ણ આમ કર્યું, કૃષ્ણ ભગવાને તેમ કર્યું, એ બધું આપણે કહી શકીએ છીએ. બાકી શંકર ભગવાનની જે લીલા છે અદ્ભુત. મહાદેવનું એક નામ છે લીલાધર, લીલા વિશારદ, એવા શિવ છે જેને સમજવાને સમજાવવા અતિ મુશ્કેલ છે. આજથી 30 વર્ષ પહેલા ક્યાં કોઈ શિવ કથા થતી હતી ભાઈ? જ્યારે મેં કથા ક્ષેત્રમાં પ્રવેશ કર્યો ત્યારે મારે પણ કથા સાંભળવી હતી કે મને કોઈ શિવ મહાપુરાણ સંભળાવનાર મળે, પણ લોકભોગ્ય નહીં હતી. ભાગ્ય કોઈ જવલે જવલે ભગવાન મહાદેવની કથા ગાતું તો કોઈ કોઈ એ પૂર્ણ રીતે સંતુષ્ટ નહીં. આજે મારી કથાની 30 વર્ષની જર્ની, મારી 30 વર્ષની યાત્રા, આજે સૌ ભગવાન મહાદેવની કથા મોટી સંખ્યામાં સાંભળે છે. આ તો આપણે ગામ પૂરતી વાત છે, બાકી એટલી મોટી સંખ્યામાં આજે ભગવાન મહાદેવની કથાનું લોકો શ્રવણ કરવા લાગ્યા છે. અને મેં કાલે પણ કહ્યું તો આની અંદર સાંસારિક વાતો નથી ભાઈ. અને ભગવાન શિવજીને સાંસારિક લીલાનું વર્ણન કરવું એ આપણા માટે યોગ્ય પણ નથી. તેથી શંકરાચાર્ય મહારાજે કહ્યું, ગૌરી કટાક્ષ,
ગૌરી કટાક્ષ નયનાર્ધ નિરીક્ષણાય.
તો પણ ભગવાન મહાદેવ તમે સુંદર લાગો છો. આ વર્ણન કેટલું વિચિત્ર છે. ગૌરી કટાક્ષ નયનાર્ધ નિરીક્ષણાય, અર્ધબીડિત આંખો રાખી ત્રાસી નજરે તમે પાર્વતીને નિહાળી રહ્યા છો તો પણ તમે સુંદર લાગો છો. હવે સુંદર લાગે કોઈ? કોઈ પુરુષ હોય આમ ત્રાસી નજર કરી તેની પત્નીને આમ નિહાળતો હોય એ સારું ના લાગે, અવિવેક કહેવાય ને. પણ શિવજી માટે કહ્યું ગૌરી કટાક્ષ. કટાક્ષ એટલે આમ ત્રાસી નજરથી કોઈને સામે જોવું, કટાક્ષ દ્રષ્ટિથી કોઈની સામે જોવું. નયનાર્ધ, અર્ધબીડિત આંખોથી તમે ત્રાસી નજરે તમે પાર્વતીને નિહાળો છો, નિરીક્ષણ કરો છો, તો પણ ભગવાન શિવ તમે સુંદર છો. વૈરાગી રૂપની અંદર અંગ પર ભસ્મ લગાવીને બેઠા છે તો પણ ભગવાન તમે દિવ્ય લાગો છો. અને તમે પાર્વતી સાથે જ્યારે બિરાજો છો, ત્રાસી નજરે અર્ધબીડિત આંખોથી જ્યારે પાર્વતીનું નિરીક્ષણ કરો છો ત્યારે પણ ભગવાન મહાદેવ તમે તો દર્શનીય જ લાગો છો. ભગવાન શિવ આપનો વર્ણ ગૌરવર્ણ છે, ગૌશીર, ગાયનું જેવું દૂધ ધોળું છે એવા ભગવાન મહાદેવ તમે ઉજ્જવળ છો. શિવ કાળા નથી, શિવ ગોરા છે. તેથી શંકરાચાર્ય મહારાજે કે ગૌશીર,
ગોક્ષીરધારમ ધવલાય નમઃ શિવાય. ગૌક્ષીરધારધવલાય નમઃ શિવાય.
સૌનું કલ્યાણ કરનારા, નમઃ શિવાય એટલે સૌનું કલ્યાણ કરનારા ભગવાન મહાદેવ અદ્ભુત અને અલૌકિક આપનું રૂપ અને સ્વરૂપ છે, એવા ભગવાન શિવ છે. ભગવાન શિવજી કેવા છે? તો કે ગોરા છે. વિષ્ણુ કેવા છે? શ્યામ છે. ગગન સદૃશમ, ગગન જેવા ભગવાન વિષ્ણુનો વર્ણ કેવો છે? તો કે ગગન જેવો. વ્યાપકત્વાતે વિષ્ણુ, વિષ્ણુજીનો વર્ણ ગગન જેવો છે, આકાશ જેવો છે. પણ ભગવાન શિવ કેવા છે? ગૌરવર્ણ છે. આપણે રોજ ગાઈએ ને ભગવાન મહાદેવના આમ, જ્યારે કપૂર સળગાવીએ ત્યારે આપણે ગાઈએ, રોજ માટે ગાતા હોય, સૌને કંઠસ્થ હોય. એ શું છે? એ શિવજીના રૂપ અને સ્વરૂપનું વર્ણન છે. જો એક વાત યાદ રાખજો, કર્પૂર ગૌરવ અને એ શ્લોક સાથે ને કપૂરને કોઈ સંબંધ નથી. પણ આપણે એક પરંપરા શરૂ થઈ ગઈ કે આ જ્યારે બોલીએ ત્યારે કપૂરને સળગાવવું જ. લગભગ કર્પૂરને સળગાવવા માટે આની સાથે કોઈ સંબંધ નહીં. આ તો ભગવાન શિવજીના રૂપ અને સ્વરૂપનું વર્ણન છે ને. કર્પૂર વર્ણ છે, કરુણા અવતાર છે. શંકરજી ક્રોધી નથી, મહાદેવને ક્રોધ કરવાની કોઈ જરૂર જ નથી. જેની ભ્રુકુટી માત્ર તે જગતનું સંચાલન, સર્જન વિસર્જન થઈ શકે છે, એમને વળી ક્રોધ કરવાની શું જરૂર છે? મહાદેવે સ્વયં ક્રોધ ઉપર પ્રવચન આપ્યું છે કે ક્રોધને ચાંડાલ સમજવો, ક્રોધી વ્યક્તિનો જલ્દી વિનાશ થઈ જાય, ક્રોધ પુણ્યને ક્ષય કરે. આવું ભગવાન મહાદેવ સ્વયં મહાકાલીને ક્રોધ ઉપર પ્રવચન કર્યું છે. ભવમ ભવાની, શિવ પાર્વતી તમને બંનેને હું હૃદયથી પ્રણામ કરું છું. આવવાનો અર્થ છે. આ શ્લોકને અને કપૂર સળગાવવાને કોઈ સંબંધ નથી. દક્ષિણ ભારતના મંદિરોમાં આજે કપૂર સળગાવવાનું બંધ કરી દીધું છે. કારણ કે કપૂર સળગાવો એટલે ધુમાડો નીકળે, ધુમાડો નીકળે એટલે પંખા કાળા થઈ જાય, ભગવાનના વાઘા કાળા થઈ જાય, દિવાલો કાળી થઈ જાય, ભગવાનના સુંદર મજા ઝુમરો કાળા થઈ જાય. અને ત્યાં પેલા દક્ષિણ ભારતમાં એવું હતું કે કોઈ પણ દર્શનાર્થી જાય એટલે કપૂર સળગાવે અને કપૂરથી ભગવાનની અર્ચના આરતી કરે. સવારથી સાંજ સુધી કપૂરની આરતી ભગવાનની થતી હતી અને પૂજારી સવારથી સાંજ સુધી કપૂર સળગાવતા રહેતા, કપૂર સળગાવતા રહેતા. પછી ખબર પડી, જાગૃતો માણસો હોય ને, જાગૃત માણસો જોયું કે આ દિવાલો કાળી થઈ ગઈ છે, આ ભગવાનના કપડાં, પંખા બધું કાળું થવા લાગ્યું છે આ કપૂરના ધુમાડાને કારણે. અને પૂજારીને તો રોજ ખબર હતી કે આખો દિવસ મંદિરમાં રહે, કપૂરની આરતી કરે અને સાંજે ઘરે આવે અને જ્યારે નાગપુરમાં હાથ ફેરવે ત્યારે ખબર પડે નકરું કપૂર જ નીકળે, આટલું કાળું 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 નીકળે. એને ખબર હતી.
તેથી એવું ન સમજવું કે આ બોલતી વખતે કપૂર સળગાવવું જ પડે છે. એ તો ભગવાન શિવજીના રૂપ અને સ્વરૂપનું વર્ણન છે. કરુણા અવતાર છે. આ કારણ કરુણા કરનાર વાળો ભગવાન મહાદેવ છે, એવા શિવ છે. ક્રોધી નહીં. પણ લોકો પ્રવચનો કે મહાદેવ બહુ ક્રોધ કરે છે. હવે સામાન્ય સમાજનો મોટો માણસ હોય એ કોઈ દી ક્રોધ ન કરે, તેથી તો સમાજમાં તેને સારું સ્થાન પ્રાપ્ત થયું હોય. સમાજનો અગ્રણી હોય, સમાજનો મોટો માણસ હોય, સમાજનો કાર્યકર્તા હોય, સમાજનું હિત કરતા માણસ હોય, એ માણસ જો ક્રોધ ન કરતો ને શાંત રહેતો હોય તો શંકર તો જગતનો રચયિતા છે. એ ભગવાન શિવ કઈ રીતે ક્રોધ કરી શકે? દેવોનો દેવ મહાદેવ છે, એ કઈ રીતે ક્રોધી હોઈ શકે છે? પણ મહાદેવ માટે સમાજની અંદર એટલી બધી ખોટી ગલતફહેમીઓ ફેલાવી કે શંકર ક્રોધી છે, મહાદેવ શમશાનમાં રહે છે. કોને કહ્યું ભાઈ શમશાનમાં રહે છે? શંકરજી શમશાનના દેવ નથી, ભગવાન શિવ તો કૈલાસના દેવ છે. ઘણા લોકો શમશાન ઉપર કૈલાસ લખે, એ ખરેખર કૈલાસનું અપમાન છે, કૈલાસનો અનાદર છે. કૈલાસ શબ્દ શમશાન ઉપર ન લખાય. કૈલાસ એ શમશાન નથી. કૈલાસ તેને કહેવામાં આવે છે જ્યાંથી એક સ્વર્ગ નહીં કરોડો સ્વર્ગનું નિર્માણ થાય છે. સ્વર્ગનું પણ સ્વર્ગ એ કૈલાસ છે, જ્યાં ભગવાન શિવ અને પાર્વતી નિવાસ કરે છે, એ કૈલાસ છે. તમે કૈલાસ શબ્દ શમશાન ઉપર લખવાનું શરૂ કરી દેશો તો કાલ સવારે કોઈ પોતાના બંગલા ઉપર કૈલાસ નહીં લખે, કોઈ પોતાના ઘર ઉપર કૈલાસ નહીં લખે, કોઈ પોતાનું નામ કૈલાસભાઈ નહીં રાખે, કોઈ બેન કૈલાસબેન નામ નહીં રાખે. જો આ શબ્દને તમે શમશાન ઉપર લખતા થઈ જશો તો શબ્દનું અપમાન થશે. તેથી કોઈ પણ જગ્યાએ શમશાન ઉપર કૈલાસ શબ્દ લખ્યો હોય તો તેને હટાવવાનો પ્રયાસ કરો ભાઈ. આખા બ્રહ્માંડનો નાશ થઈ જાય, કૈલાસનો નાશ ન થાય. જ્યાં શિવ ઉમા નિવાસ, ભગવાન શિવ અને ઉમા જ્યાં નિરંતર નિવાસ કરે છે એ કૈલાસ છે. કૈલાસ કે શમશાન થોડું છે, કરુણાવતાર છે, ક્રોધાવતાર નહીં. ભગવાન સ્વયં મહાદેવ એમ કહે છે કે કોઈને ક્રોધ આવ્યો હોય ને તેને સ્પર્શ કરીએ તો સ્નાન કરવું પડે. અને કથા સાંભળતા બીજા બધા નિયમો ધારણ કરો ન ધારણ કરો તમારા મનની ઈચ્છા છે, પણ શાંત રહેવું ભાઈ. ક્રોધ વિવેકનો જળમૂળમાંથી નાશ કરે છે. ક્રોધ કરવાથી આપણું રૂપ જતું રહે, ક્રોધ કરવાથી માણસ જલ્દી ગરડો બની જાય છે. હમણાં વિજ્ઞાને જાહેર કર્યું કે માણસ એક પલ માટે ક્રોધ કરે તો 72 કલાક સુધી તેના કરોડરજ્જુમાં કંપન રહે છે. આપણે કરોડરજ્જુ હોય તેમાં કંપન રહે. એક પલ માટે ક્રોધ કરીએ આપણે, આપણે તો દિવસમાં કેટલી વાર ક્રોધ કરીએ છીએ, નાની નાની વાતોમાં ક્રોધ કરીએ છીએ, અને ક્રોધને કોઈની ઓળખાણ નથી હોતી. બોલો ને, એક મધ્યમ વર્ગનો પિતા, એનું સપનું હતું કે મારે ફોર વ્હીલ ગાડી લેવી છે.
નાનો માણસ, એકનો એક દીકરો, દીકરો બહુ તોફાની, દીકરો બહુ રંજાડે, અતિ તોફાની. ઘણા છોકરા એવા હોય ને, બહુ તોફાની, બહુ તોફાની હોય. આપણે કોઈના ઘરે લઈને જાય તો આપણને એમ થાય કે આ ચાક આપણને ભોંઠા પાડે નહીં. કોઈના ઘરે જાય તો એટલું તોફાન કરતો, એટલું તોફાન કરતો હોય, સોફામાં આગળથી ન બેહે, પાછળથી બેહે. આવા તોફાની છોકરા, આવા તોફાની છોકરા હોય. આપણા ઘરે મહેમાન આવે, એ તોફાની છોકરાને લઈને આવે તો આપણે પણ ભગવાનને પ્રાર્થના કરવી પડે કે ભગવાન 200 કિલોમીટરનું વાવાઝોડું સારું, પણ આ જલ્દી અહીંથી જાય તો સારું. હવે આપણા છોકરાઓને બટકા ભરી જાય. આવા છોકરાને ચડાવ્યા હોય છે, કારણ કે માએ છોકરાને તૈયાર ન કર્યા હોય કે બેટા કોઈના ઘરે જઈ તો કેવી રીતના રહેવાય, કેવી રીતના બેસાય, કેવી રીતના શિસ્ત આપણે હોવી જોઈએ, કેવી રીતના આપણે અદબ હોવી જોઈએ, એમાં માએ તને શીખવાડ્યું ન હોય, એટલે પછી માને ભોંઠે પાડે. આ મધ્યમ વર્ગનો માણસ ફોર વ્હીલ ગાડી લાવે છે, આંગણામાં મૂકે છે. છોકરો બહુ તોફાની. હવે આ ગાડી લાવ્યો એટલે તેની પૂજા કરવા માટે અંદર કંકુ ચોખા ને એવું બધું લેવા જાય કે ભાઈ નવી ગાડી લાવ્યો છે, હું ગાડીની પૂજા કરું. અંદર બધું લેવા ગયો છે ગાડીની પૂજા કરવા માટે, એ લઈને બહાર આવે છે તો પેલો છોકરો બજારમાં રમતો હશે અને ભાળી ગયો કે મારા બાપા નવી ગાડી લાવ્યા છે. છોકરો દોડતો દોડતો આવ્યો, હાથમાં પથ્થર લઈ ગાડીને હરખી કરી નાખી, કારણ કે છોકરો તોફાની છે અને બાપને ક્રોધ આવ્યો છે. પેલી કંકુની ચોખાની થાળી મૂકી પડતી અને પકડ્યો છોકરાને, પકડીને એટલો માર માર્યો, એટલો માર માર્યો. છોકરો કે નહીં પપ્પા, નહીં પપ્પા. પણ ક્રોધને કોઈની ઓળખાણ નથી હોતી. ક્રોધ આવે ત્યારે આંખ પણ બંધ થઈ જાય અને કાન પણ બંધ થઈ જાય છે. તેથી કથા સાંભળતા હો ને વારંવાર વિનંતી કરું, શાંત રહો. સામેનો માણસ ગમે એટલો ક્રોધ કરતો, આપણે ક્રોધ કરવાની શું જરૂર છે? તમને ખબર છે મિલિટરીમાં કેવી ટ્રેનિંગ આપવામાં આવે છે? ક્રોધ કરીને યુદ્ધ કરવાનું ત્યાં શીખવવામાં આવતું, શાંત રહીને યુદ્ધ કરવાનું શીખવવામાં આવે છે. મનને શાંત રાખવાનું છે અને યુદ્ધ કરવાનું છે, કારણ કે અશાંત મન એ યોગ્ય નિર્ણય ન લઈ શકે. યોગ્ય જગ્યાએ બોમ્બ ફેંકવો છે, યોગ્ય જગ્યાએ તમારે નિશાન ટાંકવું છે, તો તમારું મન શાંત જોઈએ. ક્રોધમાં યોગ્ય જગ્યાએ નિશાન ન કરી શકો, ક્રોધમાં યોગ્ય જગ્યાએ બોમ્બ ન પડી શકે. તેથી શાંત રહેવા માટે યુદ્ધ કરતા હોય પણ મનને શાંત કેવી રીતે રાખવું એ ટ્રેનિંગ આપવામાં છે મિલિટરીના ભાઈઓને, યુદ્ધ કરનારાઓને.
પકડીને માર માર્યો છે. છોકરો તલેલા નાખે છે, નહીં પપ્પા, નહીં પપ્પા, પણ બાપ સાંભળે તો ને. એલા નવે નવી ગાડી લાવ્યો છો, આંગણામાં મૂકી, હજી મેં ગાડીને કંકુનો ચાંદલો નથી કર્યો ને તું આ છોકરાની આંગળી ઉપર મારવા લાગે છે, આંગળીને છૂંદી નાખે, લોહી લુવાણ કરી દે છે. કારણ કે ક્રોધ તમારું પણ ભક્ષણ કરી જાય છે ને ક્રોધ તમારા હિત કરનારાનું પણ ભક્ષણ કરી જાય છે. છોકરો તલેલા નાખતો રહ્યો અને છોકરાને આંગળી છૂંદી નાખી છે પથ્થરથી. હવે ક્રોધ કેટલી વાર રહે? થોડી વાર રહે કે બોલ, કલાક બે કલાક ક્રોધ ન હોય, ક્રોધ 1-2 મિનિટ હોય અથવા અડધી મિનિટ હોય, થોડી મિનિટો માટે જ ક્રોધ હોય છે. અને ક્રોધમાં કઠિનમાં કઠિન કોઈ વસ્તુ હોય ને તો ક્રોધમાં મૌન રહેવું એ અતિ કઠિન, અતિ કપરું છે. હિમાલય પહાડને ઉચકી લેવો હેલું પડે, પણ ક્રોધમાં મૌન રહેવું અતિ કઠિન. અને ખૂબ આપ સૌને પ્રાર્થના, ક્યારે પણ તમને ન આવે પણ ક્રોધ આવે તો ક્રોધમાં હંમેશા મૌન રહેવું. અને ક્રોધમાં આંખ બંધ થઈ જાય, કાન બંધ થઈ જાય, મુખ ખુલી જાય છે. આપણામાંથી કેવા કેવા શબ્દો નીકળવા લાગે એની ખબર આપણને નથી પડતી. હવે બાપનો ક્રોધ શાંત થયો, જોયું તો દીકરો લોહી લુવાણ. જરૂર દીકરો તોફાની હતો અને છોકરાઓ છે તોફાન કરે એમાં શું મોટી વાત છે. જોયું તા હાથ લોહી લુવાણ. બાપ પણ રડી પડ્યો કે મેં બહુ ખોટું કરી નાખ્યું, મારા ક્રોધમાં મને ખબર ન રહી, એ જ પથ્થરથી મારા છોકરાને આંગળી છૂંદી નાખી, મેં હવે શું કરું? જલ્દી જલ્દી લોહી લુહાણ બાપ ડોક્ટર પાસે લઈ જાય છે છોકરાને. ડોક્ટરને સોંપવામાં આવે છે, ડોક્ટર અંદર ઓપરેશન થિયેટરમાં લઈ જાય છે, બધું સાફ સફાઈ કરે છે. બાપ બહાર ઓશિયાળો થઈને ઊભો છે. ડોક્ટર આવે છે, ભાઈ ક્ષમા કરજો, પણ તમારા છોકરાને બહુ વધારે લાગી ગયો છે, તેથી છોકરાની આંગળી કાપવી પડશે. બાપ હિબકા ભરી ભરીને રડી પડ્યો છે કે મારો આવો ક્રોધ, છોકરું છે તોફાન કરે એમાં શું મોટી વાત છે, આવો મારો ક્રોધ, મને ખ્યાલ ન રહ્યો, આ શું મેં કરી બેઠું. પોતાની જાત ઉપર નફરત થવા લાગે છે. ઘણી ઘણી વાર આપણે આપણા જીવનમાં એવા કૃત્ય કરતા હોઈએ કે આપણી જાત પ્રત્યે આપણને નફરત થવા લાગે છે. પથ્થર ઉપરથી નીચા પડો તો ઊભું થઈ શકાય, સમાજની દ્રષ્ટિમાંથી નીચા પડી તો ઊભા થઈ શકાય, પણ આપણી જાતથી આપણી દ્રષ્ટિમાં જ્યારે આપણે નીચા પડી જાય ને ત્યારે ઊભા થઈ શકાતું નથી. આપણી દ્રષ્ટિમાંથી કોઈ આપણે નીચું નહીં પડવું. સમાજની દ્રષ્ટિમાં પડી ગયો તો ક્યાં આપણને લેવા દેવા છે.
બાપ રડતો રહ્યો, આંસુ પાડતો રહ્યો અને ડોક્ટર સાહેબે છોકરાની આંગળી કાપી નાખી છે. હોસ્પિટલમાં રોકાણા, પાટાપિંડી કરી, ઠીક કર્યું બધું. ડોક્ટર કહે છે, ભાઈ હવે આ છોકરાને તમે ઘરે લઈ જઈ શકો છો. છોકરાને ઘરે લઈ ગયા. છોકરો બિસ્તર ઉપર સૂતો છે. બાપ કહે છે, બેટા મારો ક્રોધ, તે ગાડીને લીટા પાડી દીધા, કાલે હું ગાડીને પાછે લઈ જઈશ ને બધું એ સરખું થઈ જશે. દીકરો આંગળી બતાવે છે, પપ્પા ગાડીને તો સારું થશે, મારે આંગળી. બાપ શું જવાબ આપે દીકરાને? જવાબ શું આપે પિતા? રડી પડે છે બાપ કે બેટા એ મારા ક્રોધનું પરિણામ છે. બાપ દીકરાના માથા પાસે બેઠો છે, દીકરાને આશ્વાસન આપે છે, બંને આંખમાં ત્યાં આંસુ પડે છે. પિતાજી બહુ દુખે છે, બહુ પીડા થાય છે, શું કરું બેટા, મારા ક્રોધનું પરિણામ છે. રાત પડવા લાગી, દીકરો ધીરે ધીરે સૂઈ ગયો. બાપ બાજુમાં બેઠો છે. એકનો એક દીકરો છે, તોફાની છે પણ દીકરો એકનો એક છે, ગમે તેવો આપણો દીકરો છે. બાપની આંખમાં ત્યાં આંસુ સુકાતા નથી. અડધી રાત થઈ, છોકરાને ધનુર થવા લાગ્યો, આંચકી આવવા લાગી છે. દોડતા દોડતા ડોક્ટરને બોલાવે છે અને ડોક્ટર જે પહોંચે એ પહેલા છોકરાએ પોતાના શરીર છોડી દીધું છે. છોકરાનું મૃત્યુ થયું છે. બાપ માથા પછાડે પછાડે રેડ્યો છે, આવો મારો ક્રોધ હોઈ શકે? આ શું મારાથી થઈ ગયું? પછી તો બીજો દિવસ થયો, જે કંઈ અંતિમ ક્રિયા કરવાની હોય બધી જ અંતિમ ક્રિયાઓ થઈ. બધા સગા સંબંધીઓ બધા આવ્યા, મિત્રો, છોકરાને લઈ ગયા, ક્રિયાઓ બધી કરીને આવ્યા. ઘરના આંગણે બાપ બેઠો જ ઓશાળો થઈને, એકનો એક દીકરો હતો, ખોવાઈ ગયો. બધા બેઠા છે, થોડી વાર માટે આશ્વાસન આપ્યું. કેટલી વાર પછી સૌ ધીરે ધીરે પોતપોતાના ઘરે ગયા છે. બાપ એકલો પડ્યો છે. કંકુ ચોખાની થાળી જ્યાં પડી ત્યાં જ પડી છે. ગાડી આંગણામાં જ્યાં પડી ત્યાં જ ગાડી આંગણામાં પડી છે. ધૂળ ચડી ગઈ ગાડી ઉપર. છોકરો જતો રહ્યો છે, બાપ બેઠો છે, આંખમાં આંસુ સુકાતા નથી. તો જે બાપ ઉપર વીતી હોય એને ખબર હોય, એકનો એક દીકરો હોય ને એ દીકરો બાપને છોડીને જતો રહે અને બાપને કઈ વેદના હોય છે, એ વેદનાનો શબ્દો દ્વારા કઈ રીતે વર્ણન થઈ શકે?
હવે ધીરેથી બાપ ઊભો થાય છે, નિર્ણય લે છે કે મારા દીકરાએ પોતાના હાથથી જે ગાડીને લીટાઓ પાડ્યા છે, હવે મારે રોજ માટે મારા દીકરાને યાદમાં રાખવા છે. મારો દીકરો તો જતો રહ્યો, પણ એ દીકરાને યાદ સ્વરૂપે ગાડીની અંદર એમના હાથથી પડેલા ઘરડાઓ લીટાઓ મારે રાખવા છે. આવો નિર્ણય લીધો છે. જેવી રીતે આપણા દાદી દુનિયાને છોડીને જતા તો દાદીનો સાડલો ઘરમાં રાખીએ, દાદીની સીજ વસ્તુ ઘરમાં રાખીએ, અમારે દાદીની વસ્તુ છે. દાદા જતા રહે તો દાદાના કપડાં એક જોડી રાખીએ, દાદાની નાની મોટી સીજ વસ્તુ આપણે રાખીએ, દાદાના ચશ્મા ઘરમાં રાખીએ. પિતા જતો રહે તો પિતાને કોઈ સાથે રાખનારી, પિતાજીને યાદ અપાવનારી વસ્તુ આપણે ઘરમાં રાખીએ. માં દુનિયા છોડીને જતી રહે તો માની પણ વસ્તુ કોઈ ઘરમાં આપણે રાખતા હોઈએ એની યાદ સ્વરૂપે કે પિતાને યાદ દેતી રહે, માની યાદ આવતી રહે, એમની સુગંધ, એની ખુશ્બુ, પિતાજીના કપડાં, માના કપડાં, આવા ડાયા માણસો હોય ઘરમાં સ્મૃતિ સ્વરૂપે રાખે, એ યાદ સ્વરૂપે રાખે. પિતાજી જે પુસ્તકોનું વાંચન કરતા હોય પુસ્તક રાખે, એની પૂજાની સામગ્રી રાખે, એમના ચશ્મા રાખે, એમની સીજ વસ્તુ રાખે. એ રીતે આ પિતાએ નક્કી કરી લીધું કે મારા દીકરાએ જે પોતાના હાથથી લીટાઓ પડ્યા ગાડીને રોજ માટે હવે મારે એની યાદ સ્વરૂપે રાખવા છે. ભાંગલ પગે બાપ ઊભો થાય છે, રડતી આંખે આ બાપ ફોર વ્હીલ ગાડીની નજદીક જાય છે. જે જગ્યાએ લીટા પડ્યા હતા ત્યાં ધૂળ ચડી ગયેલી છે. હાથથી થોડી આમ ધૂળને સાફ કરે છે, ધૂળને હટાવે છે. નજદીકથી બાપ જોવે છે કે મારા દીકરાએ લીટા પાડેલા છે, મારા દીકરાએ એમના હાથથી આ લીટાઓ પાડેલા છે. પણ નજદીકથી જોયું ત્યારે બાપને ખબર પડી કે મારા દીકરાએ પથ્થરથી ગાડી ઉપર લીટા નહીં પાડ્યા હતા, પણ પથ્થરથી એ દીકરાએ લખ્યું હતું, મારા વહાલા પપ્પા, મારા વહાલા પિતાજી. આટલું વાંચન કરીને બાપ ખૂબ રડે છે. ગાડીના બોનટ ઉપર માથા પછાડે છે આ બાપ, કારણ કે એકનો એક દીકરો ખોઈ નાખ્યો ક્રોધને કારણે. ખૂબ માથા પછાડે, ખૂબ રડ્યો છે. મારો કહેવાનો અર્થ એ છે, આપણા ક્રોધના ખપ્પરમાં આપણે પણ ખપી ન જઈએ. આપણા ક્રોધના ખપ્પરમાં આપણો કોઈ સ્નેહી પણ ખપી ન જાય, એની આપણે કાળજી રાખવાની છે. મારો કહેવાનો અર્થ એટલો જ છે, કોઈ પણ ઘટના જીવનમાં થાય શાંત રહો. ક્રોધ આપણને ભરખી જાય છે. ક્રોધ આપણા બધા સંબંધોને વીરવિખેર કરી નાખે છે. ક્રોધ આપણા ઘરના વાતાવરણને નર્ક જેવું બનાવી દે છે. તેથી આપ સૌને મારે હૃદયપૂર્વકની પ્રાર્થના, શાંત રહેવાનો પ્રયાસ કરો, શાંત રહેવાનો પ્રયાસ કરો. જીવનના 5 નિયમો છે જીવનને શણગારવા માટે. વધારે વધારે માણસે મૌન રહેવું જોઈએ, કારણ વગરનો બડબડાટ ન કરાય.
માણસે શાંત રહેવું જોઈએ અને વાણી તો એવી મધુર વાણી હોવી જોઈએ જેને બગીચામાં ફૂલ ખીલ્યા છે એવી મધુર વાણી હોવી જોઈએ. પહેલો નિયમ, મૌન રહેતા શીખીએ, શાંત રહેતા શીખીએ, મધુર વાણી બોલતા શીખીએ. ચોથો નિયમ, કોઈની ગંદી વાત કરવાનો સમય આપણી પાસે નથી અને કોઈની ગંદી વાત સાંભળવાનો આપણી પાસે સમય નથી. આ 100 વર્ષની જિંદગીનો 100 વર્ષની જિંદગીમાં તમે મારી તારી કરવામાં જિંદગી ગુમાવી દે તો જીવન ક્યારે તમે આપણે જીવવાનું છે? ચોથો નિયમ, કોઈની ગંદી વાત કરવી નહીં, ગંદી વાત સાંભળવી નહીં. પાંચમો નિયમ, શુદ્ધ શાકાહારી રહેવું, નિર્વ્યસની રહેવું. અને જે આ સભામાં શુદ્ધ શાકાહારી છે, નિર્વ્યસની છે, તેને ગિરિબાપુ કોટી કોટી પ્રણામ કરે છે. વર્તમાન યુગની અંદર શુદ્ધ શાકાહારી રહેવું એ તપ છે, એ સાધના છે, ઉપાસના છે. શુદ્ધ શાકાહારી પવિત્ર ભોજન. આ માઇન્ડ અહીંથી નથી ચાલતું, અહીંથી ચાલે છે. એનું કનેક્શન પેટમાં છે. જેવું ખાઈએ એવું વિચાર આવે છે. તેથી આહાર શુદ્ધિ એ પહેલો નિયમ છે આપણો. શંકરજી માટે એવું આપણે ન કહી શકીએ કે શંકર ભગવાન ક્રોધી છે, કભી નહીં. મહાદેવ કરુણાના અવતાર છે. ચર્માંબરમ શબભસ્મ વિલોપિનાય. ગુરુ વશિષ્ઠ મહારાજે કહ્યું છે, ચામડાના વસ્ત્રો પહેરનારા શંકર છે, અંગ પર ભસ્મ લગાવનારા શંકર છે. બાલેક્ષણાય મણિકુંડલ મંડિતા, આ શંકરજીના રૂપનું વર્ણન છે. મંજીર પાદ યુગલા જટાધર.
નમઃ શિવાય.
ભગવાન શંકરજીનું કાર્ય છે. પણ અત્યાર સુધીમાં પ્રવચનો થયા શંકર ભગવાનનું એક જ કામ, સંહાર કરો. ઘણા તો પ્રવચનો એવા કરે કે શંકરજીની સાધના ન કરે, સ્મશાનમાં રહેવાળો દેવતા છે, ભૂત પિતૃના સાથે રાખનારો છે, તામસી છે, ક્રોધ કરનારો છે, સંહાર કરનારો દેવતા છે. શિવ વિરોધી ઘણા પ્રવચનો થયા દુનિયાની અંદર. પણ શંકર ભગવાનનું કાર્ય છે દુઃખ ને દરિદ્રતાને દૂર કરવાનું કાર્ય છે. ભુવન ભય ભંગ વ્યસનીના, આ ભુવન ઉપર કોઈ ભય ઊભો થાય ને ભયને દૂર કરવો એ મારા મહાદેવનું વ્યસન છે, નહીં ગાંજા તું તારા ભાંગનું. આ ગુરુ વશિષ્ઠ બોલ્યા છે.
દારિદ્ર દુઃખ દહનાય નમઃ શિવાય.
દુઃખ અને દરિદ્રતાને દૂર કરનારો મહાદેવ છે. જેને નિર્ધનતા દૂર કરવી હોય તેને મહાદેવનું ભજન કરવું. ધન નિર્ધન કો દેત સદાહી, જો કોઈ જાસે હો ફલ પાહી. દુઃખ ભંજન મહાદેવ, ભીડ ભંજન મહાદેવ, કષ્ટ ભંજન મહાદેવ, દરિદ્ર ભંજન મહાદેવ. આ શંકરજીના